નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાત સહિત દેશ દુનિયાભરમાં ફેમસ થયેલા લોકગાયિકા ગીતાબેન રબારીના પરિવારને માથે આપ તૂટી પડ્યું છે. ગીતાબેન રબારીના ભાઈ મહેશ રબારીનું ઓગણચાલીસ વર્ષની ઉંમરે અવસાન થતાં શોકનો માહોલ છવાયો હતો. મહેશ રબારીનું હાર્ટ એટેકથી અવસાન થયું હોવાનું જણાવાઈ રહ્યું છે. મહેશ રબારી અંજારના ટપ્પર ગામના વતની, ત્યારે ગીતાબેન કીર્તિદાન ગઢવી અને રાજભા ત્યારે ગઢવીએ પણ સહિત અનેક કલાકારોએ ત્યારે મહેશ રબારીના અવસાન પર શોક વ્યક્ત કર્યો હતો અને પોતપોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટ પર શોકજનક સંદેશા મૂકીને મહેશભાઈ રબારીને શ્રદ્ધાંજલિ આપી હતી અને પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરી હતી. મહેશભાઈનું અવસાન થયું ત્યારે ગીતા ત્યારે મિત્રો રબારી ધોરાજીના ઉપલાઈડામાં પ્રોગ્રામ કરી રહ્યા હતા, પરંતુ જેવા ભાઈના અવસાનના સમાચાર મળ્યા કે તરત જ તેઓ પોતાના વતન અંજાર ટપ્પરમાં પહોંચ્યા હતા. તેઓ ભારે શોકગ્રસ્ત બન્યા હતા. ગીતાબેન રબારી અને મહેશ વચ્ચે ભારે સ્નેહ હતો અને ગીતા રબારી રક્ષાબંધન પર ખૂબ જ ધામધૂમથી મહેશ રબારીને રાખડી બાંધતા હતા અને જેના ફોટા પણ શેર કર્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.